ભાઈ આમ દર્શન કરવા.
ઓટો મારવા.
તો જય માતાજી. આપણે હું ભાઉબા અને સરવણ હેડા છે આપણી થાર લઈ અને વટેશ્વર મહાદેવજી દર્શન કરવા માટે. તો ગઈ સાલ આપણે ગયા હતા આરવન લઈને, તો આ સાલ હેડા આપણે થાર રોક્સ લઈને.
હા,
અમે ગયા હતા આપણે વિડીયો બનાવવા માટે.
આપણે વિડીયો બનાવવા માટે ગયા હતા. તું આવ્યા હતો?
ના, અમે અલગ થઈ ગયા હતા દિલ્હી આખો.
આ તો સરવણને અલગથી ગયા હતા અને અમે અલગથી હેડ્યા હતા. આપણે ભાઉ, હું અને સરવણ.
બીજા કોઈ નહીં.
તો જઈએ, બીજા કોઈ ને ત્રણ જ જણા. આગળ ગુલી છે, કદાચ લેતા જઈએ.
તો વાંધો વાંધો જવા દે.
હા, ગુલી આવવાનું કહેતો
પાર્લરે ઊભો તો.
ગુલી ઘેર તને ફરાઈ નાખે તારે,
હતો,
હા,
ફરાઈ નાખે ગુલીને.
આવવાનું કહેતો હતો. મને કે હું એકલો હું.
તો ગુલી આગળ પાર્લરે ઊભો છે. આપણે ગુલી આવે તો ગુલીને પણ લઈ જઈએ.
ગુલીને કોઈને સાથ ના લે યાર. આખરે
કેમ
ગુલી તૈયાર હતો આપણી હંગાથી યાર, આપણી હંગા એટલે
એને જવાનું તો ફરવા, પણ એને મેળ નહીં પડે. હા, આપણે હંગાત એ તો મેં કીધું તું ભાઈ, એ
અમારે જવાનું હતું જુનાગઢ.
હા
આપણે આપણે જવાનું હતું
વિષ્ણુ
વિષ્ણુકાંત મેં એમ કીધું તું.
જુનાગઢ ચાર દાડા માટે ફરવા માટે, પણ ભૂપત કાકાને મોડી વાળી પછી રાજસ્થાનમાં એને તૈયાર કર્યું. તો રાજસ્થાનમાં ફરવા જવાની મારી ઈચ્છા ઓછી હતી એટલે મેં ના પાડી દીધી અને દિલીપે ના પાડી દીધી. દિલીપ કે મારે જવું નહીં. અને પછી વળી અત્યારે ગોઠવ્યું છે એટલે ભૂપત કાકો જ્યાંથી એના હારી તો એ વળતા આવી
ચો ગોલી હોય છે.
ભાઈ ચોક ગોઠવીએ.
પછી જો ગોઠવીએ. જવાની ઈચ્છા છે અંબાજી બાજુ. તો તો ગુલી ટવકો પાડી આવી રહ્યો.
ચો
તો ગુલી પાર્લરે ઊભો છે, તો આપણે ગુલીને લેતા જઈએ.
હું નામ ભૈલો ને?
ગુલી ગુલી જલ્દી ઓળખશે.
એ ભૈલા બોલા, કોઈ નહીં,
હે નહીં
નહીં, અરે નહીં,
નહીં નહીં, ફૂમતારજી નહીં,
આ લ્યો યાર, લ્યો
શ્યામો
ફૂમતારજી નહીં.
લ્યો તો નહીં
સરવણ હે ફૂમતાળજી એને મોમન ઘેર જયેલા.
નહીં ફૂમતાજી તો પછી જૂઠું બોલવાનું તો હોય યાર.
ફૂમતાળજી એને મોમન ઘેર જયેલા.
એમ ના મોમા ઘેર જાય.
ઓય ત્રણ દાડાથી ઈકણ જ છે. અમે તો ફરવા હેડ્યા,
કોઈ નહીં.
આટલા જ છે અમે.
ફોટો પાડો મારો.
હા, તો પાછળ ગુલી બેઠો દેખાતો નહીં, કારણ કે ગાડી આપણે આખી બ્લેક ફિલ્મ કરાયેલી છે,
એવું હું દેખાતો નહીં.
નહીં દેખાતો.
હવે તને ખબર કેમેરા તળો હવે.
હવે હાલ ખબર
વરસાદ અંધારે.
હા બસ
બહુ આછો દેખાય, બહુ આછો દેખાય.
આ
એવું કશો વાંધો નહીં.
આ સરવણ થોડો વધારે દેખાય એનું કારણ કે એને ટી શર્ટ લાઇટ કલર પહેર્યો હોય
ચશ્મા આપણા હજાર રૂપિયા લાયો. આ ચશ્મા આ હજાર રૂપિયા લાવ્યો કે
ટી શર્ટ લાઈટ હે અને પાછો
અને એને હા આપણી શોપિંગ નહીં ને તો સરવણે આપણી શોપિંગમાંથી હજાર રૂપિયાના ચશ્મા લીધા હતા અને લગભગ દસ હજાર રૂપિયાના એના કપડાં લીધા હતા આપણા શોપિંગમાંથી.
હજાર રૂપિયા લાવ્યો. કશું હજાર રૂપિયા મારે.
બે જોડી બે જોડી ભાવભાઈ લીધા હતા.
હા, બે જોડી આપણે લીધા.
નોમથી ચાલે ચોકરની
ભાવભા આમ તો અંધારું અંધારું કેવું બધું લાગે, ઘર જેવું લાગે એવું
મજા મસ્ત ઘર જેવું લાગે યાર. એ તો ઓમ વળે.
વળવાય તો
જો શોપિંગ માંથી આપણે
સારું કહેવાય.
હવે પેલા કે ભાઈ
બે જોડ કપડા લીધા
હા
લોંગ કરવાની ઈચ્છા હોય બધા સાહેબ ત્યારે આટલા
હતા અને આ ચશ્મા પણ લઈ લીધા છે શોપિંગ માંથી.
હા,
લગાવો.
જો એ ચશ્મા પહેરી દીધા હો.
ચાલો
આ ચશ્મા પણ લઈ લીધા શોપિંગ માંથી આપણે. બધું હવે શોપિંગ માંથી જ લેવાનું, બહાર થોડું લેવાનું.
બધો એક જ કલર મેચિંગ કર્યો છે કપડાનો અને ચશ્માનો બધો.
હા, ચશ્માનો બૂટનો બધો
આપણે તારા
હા, પણ એ ખરું કે બ્લેક માણસ હોય એને કોઈ પણ કપડાં પહેરે એટલે એને ડાયરેક્ટ મેચિંગ જ થઈ જાય.
થઈ જાય.
આપણે ટી શર્ટ લાયા, આપણે મિશીમાંથી ઓર્ડર કર્યો હતો.
ભાઈ શું કહેવાય, દરવાજો ખુલ્લો નહીં?
આપણો અઠવાડિયા આવી
અઠવાડિયા એ કેટલા રૂપિયા ટી શર્ટ ના લે?
ખનો
બોલો, બતાવો બતાવો.
બતાવતો અંદર બતાવતું છે.
ચારસો ને ચાર રૂપિયા.
ચારસો ને ચાર રૂપિયાની ટી શર્ટ ભાઈએ મંગાવી હતી, ઓનલાઈન ઓર્ડર કરી હતી મીશોમાંથી, તો આવી જઈ.
લે મેચ ચાલો, મેચ મજા આવું.
જો આપણે બધા ફરવા આવ્યા હોય અને મેચ ચાલુ હોય. હા, તો આપણે આજે લગભગ આ બીજી વખત આપણે થારનું ડ્રાઇવિંગ કરીએ છીએ. પહેલી વખત આપણે રશિયનના મેદાનમાં દસ પંદર વટા માર્યા હતા, આપણે ભાઉભા હંગાત લઈ ગયા હતા. અને આજે આપણે હાઈવે ઉપર ગાડી ભાઉભા ફાન માજીને લીધી છે, તો જોઈએ હાઈવે ઉપર કેવું જજમેન્ટ રહે.
ચલો ચલાવો તાણે.
ચલો.
શું કેવું ભાઉભા?
હા,
આ ઇન્ડિકેટર
અલે આવડી ગયો ને તો એ
એટલે આવડે જ છે ને એમ તો.
ચોથો પડી ગયો.
હેડો આ બાજુ રાખો રોડ.
એ એની ભૂલ નહીં, હાથની ભૂલ વિપુલ. તારી ભૂલ નહીં વિપુલ, હાથની ભૂલ, હાથની.
કેમ હાથની હાથ રાખવાની ભૂલ એમ ને?
હા, હાથ મિસ્ટેક કરી ગયો હાથે.
તાર હાથે ભૂલ કરી, તે ભૂલ નહીં કરી, કહેવાનો મતલબ એમ છે એનો.
એ ભૂલ નહીં કરી. હમ.
એવું ના હોય, પાડ દેવા, એટલે બધો રેસ ના કરાય. હા, ઈશારે પાડ દેવાનો હોય. સટ સટ પાડ દે, સટ સટ બીજો ખેંચી લે.
પહેલો, બીજો ને ચોથો. એ બાવા, એ બાવા, પહેલો, ત્રીજો, ટોપ.
હા,
રેડી.
એટલે આવ્યો લબલબી શું પણ કરવાનું.
એ તો સીટ બેલ્ટ નું તાબાનું.
તો જય માતાજી મિત્રો, આપણે જતા હતા વટેશ્વર દર્શન કરવા માટે માતાજીને રસ્તામાં અડધામાં પહોંચ્યા અને ભગત કાકાનો ફોન આવ્યો કે મને લીધા વગર તમે જતા રહ્યા છો, તો હાલની હાલ પાછા આવો.
આ તો લીધેલો તો ઘેર પણ
તો અમે લગભગ શેઠ કમલીવાડાથી પાછા આવ્યા.
એક તો લીધેલો હતા. અરે
ભાઈ, અમે શેઠ કમલીવાડાથી પાછા આવ્યા.
તમે હેડે જ ચમ મને મેલીન હું એ કહું.
હા, એટલે પણ તમારી બીક લાગી છે, કમલીવાડાથી પાછા આવ્યા, પાંચ કિલોમીટર જ બાકી હતું ઈકણથી.
બરાબર, આ એક તો લીધેલી નથી પેલા. હા, પેલા તું કે એ નહીં.
આપણે ચો હેડ્યા?
અમે વટેશ્વર જતા હતા ભાઈ.
હેલો, અંબાજી, હેલો અંબાજી.
ઓય,
હેડો અંબાજી જતા હોય.
તો મેલ દો આરી ગાડી,
અમે વટેશ્વર જતા હતા.
હા, તે હારી મેલ દઈએ હેડો.
મેલ દો તો મેલજો પંપે, મેલ દો પેલા પંપે.
હોય તો મેલ. હા હા, સીએનજી પંપે મેલ દઈએ.
દિવ્યા કામ બોલાવાનો. દિવ્યા કામ
દિલીપ ફોન કર. હેડો પંપે મૂકી દે હેડો હારી ગાડી.
હા, તો મૂકી દો, વાંધો નહીં.
એ બાબા
હા, તો આપણે હવે જવાનો પ્લાન થોડો બદલી દીધો છે. આપણે જવાનું છે હવે ડાયરેક્ટ અંબાજી.
ગાડી
એટલે ગાડી ભાઈ બેહવું પડે છે.
હા, દિલો દિલો
એમ તો મોટો બસ
દિલીપ ફોન કરો, દિલ્હી લઈને આવો.
देखेंगे यहाँ पर अंपायर का डिसीजन।
તું કમલી વાળા ગાડી
તો દિલા કે તું બાઇક લઈને આવી.
તું બાઈક લઈને બોલાવો કે આરવન લઈને કમલી વાળા
वसीम नो मालूम बोला नो
હા, રેડો
આવો ને ફોટો ફોટો
चिराग।
પાડી દે ડાયરેક્ટ પાડી દે.
પાડ દે, જલ્દી પાડ.
વાંધો વાંધો
લડ ભાઉ, હું દિલા ફોન કરું.
તો અહીં
કેમ
ये देखिए यहाँ पर देखिए डॉट बॉल
તે કશો વાંધો નહીં, એવું વાંધો
બીજું બધું ઠીક, ખાલી વિપુલ ને બધા ખાયા ભૂપત.
ચપ્પલ જોઈ યાર, બીજું ઠીક હે.
તો ગુલીને આપણે રસ્તામાંથી લીધો છે.
હો હો બધા આયા.
આપણે જવાનું હતું લગભગ દસ પંદર કિલોમીટર જ, અને
दो बॉल में बारहवा प्लेयर आता रहा बॉल एक
હો હો,
और ये
જવાનું થયું સીધું એકસો ને વીસ કિલોમીટર કે અંબાજી. તો અંબાજી દર્શન કરતા આવીએ આપણી ગાડી લઈને.
देखेंगे यहाँ पर छह रन सिक्स रन।
શોપિંગ આવે, શોપિંગ આવી જાય ફટાફટ.
बेहतरीन यहाँ पर देखिए बल्लेबाजी अल्पेश भाटिया गुजरात की।
હા, તો આપણે હવે જઈએ શોપિંગ.
શોપિંગ લઈને આવો, પછી બે હજાર રૂપિયા કાંઈ કાંઈ હોય જતો બી બાજુ.
શોપિંગ જવાનું તો તું ચલાવી લે, તું ચલાવી લે.
હા, તો એટલા બધી ભાઉભા ગાડી લઈ રહી આપણે હવે.
ट्वेंटी थ्री तेईस रन वापस चिराग। ये।
कदमों का इस्तेमाल हवा में गेंद, फील्डर नीचे, खुद कीपर और
કોઈ નહીં બકા અંદર.
નહીં ખેગારજી નહીં.
ये आउट होकर वापस लौटेंगे अल्पेश भाटिया गुजरात
ના ખેગારજી ઘરે.
તમે વિપુલ મ્યુઝિશિયન.
जिन्हें गिरफ्त में आ चुके थे
હા પેલા
હા હા, વિપુલ musician.
हालांकि
હા ના બિલ ના
લો
बल्लेबाजी में जा रही है चेतन।
લો આવજો, જય માતાજી.
જય માતાજી.
તો છોકરો સંસ્કારી હતા.
દિલાન લેવા જા, આપણે એકન જ મેલ લઈએ.
કમલીવાળા આવો તે આપણે બધું ડિસ્કસ કરીએ કઈ જગ્યાએ જવું એ.
અંબાજી જ જવું.
અરે અંબાજી જવું કે એનાથી આગે જવું, બધે જવું છે.
હા તો પણ આ મેલ લે હોય
હા હા, આવું આવું બોલવા વાળો માણસ હોય.
ચોખ્ખી કટ વાત છે, પોહાય તો ગાડી લઈ લે, ના પોહાય તો રવા દે.
પણ મારે તો લેવી છે.
તો ગેડાને કહું ગમે તે જવાન થાય, આપણી ગાડીનું કોઈ નક્કી નહીં, ઘેરથી નીકળ્યા છે.
હું આ તો કશો વાંધો નહીં
હા તો બસ તાણ
પણ પેલા હોય શોપિંગ એમ
और इसके बाद जो कि गोलंदाज है पहला
હો.
હા, પણ દરવાજો ખુલ્લો ચીડે વાળો ગાડી હોય મેલ દે.
ओवर आशीष भाटिया का चला
પેલો દિલો કે મને લેવા આવો એમ કે શોપિંગ એ.
તું દિલ્હી લઈને આ કમલીવાળા રહ્યો, હું
હા રોડો પેલો દરવાજો આખો પાછળ વાળો,
વીર ઇલેવન વીર
પંપે ગાડી ઊભી કરી દઈએ
દરવાજો પાછળ વાળો
ઇલેવન के कप्तान पहुंचे
કે હારી ગાડી ઘેર ઊભી કરવી હે?
હોય ઘેર ઊભી કરી દે હોય
હા પ્લાન્ટે ઊભી કરી, પ્લાન્ટ ઉધી લે.
भाई प्रिंस इलेवन जुना
તું દિલા રોડે બોલાઈ દે પ્લાન્ટે.
રોડે રોડે આવે.
प्रिंस इलेवन जुना दिशा
એટલે જેટલો એ વખત જો
મિત્રો આપણે નીકળ્યા હતા અંબાજી જવા માટે, પણ હજુ સુધી કોઈ વાત
ઈથી ઉદયપુર જતા હતા.
કોઈ વાતનું નક્કી થયું નહીં.
અંબાજીથી આપણે પાલનપુરથી આયા એટલે ઈકણથી હજુ કોઈ કોઈ પણ જગ્યાએ જવાનું નક્કી થયું નહીં. ઈકણથી નક્કી કર્યું કે Udaipur જાવ.
Your route avoids a road closure on National Highway
એ બાબા બંકર કી
શું
twenty-seven and road closures on National Highway
bunker કી
પણ બંધ ચાલુ
forty-seven.
મેપમાં ચાલુ થઈ ગયો.
You're on the fastest route.
તો લગભગ પાલનપુરના બે કિલોમીટરના એરિયામાં અમે ત્રણથી ચાર વાર ગાડી રિટર્ન
You should reach your destination by eleven twenty-four.
જુનાગઢ.
કરી, પાછી જવા દીધી, રિટર્ન કરી, પાછી જવા દીધી. હાલ બે બે રોડ વચ્ચે વચ્ચે અમે ઊભા છે, જોઈ લો.
કઈ જગ્યાએ કમેન્ટ કરજો જરૂરથી.
હવે અત્યારે ભૂપતજીનું એવું કહેવું છે કે આપણે જવું છે જુનાગઢ, તો હજુ ભાઉભા નક્કી કરશે જુનાગઢ જવું કે નહીં જવું, કારણ કે ભાઉભાને જવાની બધી જગ્યાએ ઈચ્છા ઓછી જ છે.
હવે જુનાગઢ નક્કી થાય,
એમને એવું કહેવું હતું કે આપણે સો કિલોમીટરના ઘેરાવામાં જવું છે, એનાથી વધારે આગળ જવું નહીં. અને હવે અમે ગોઠવી દીધું છે ત્રણસો ને ચારસો કિલોમીટર લોબેણ.
પાંચસો અદાલત
પણ બીજા બધાને ફરવું છે.
બીજા બધાને ફરવું છે ને ભાઉભાને મેં ફરવું નહીં.
જો અમદાવાદ થઈને જ છે.
તે અમદાવાદ થઈને તમારે અમદાવાદ ના જવું ને તો મહેસાણાથી બહુચરાજી લઈને ડાયરેક્ટ શંખેશ્વર, આ હાર્યું શંખેશ્વર ને સાર્યું સુરેન્દ્રનગર ને રાજકોટ,
એને જવાય. લાલ ઉઠાઈ નાખીએ એટલે થોડા.
બરાબર બે કિલોમીટર બે વેનું ખબર હું જોઈ લઉં.
એ ડાયરેક્ટ જુનાગઢ પડે. પેલું લોંગ પણ અમદાવાદ વાળું આપણે
સારી રનિંગ
બરાબર આ રાધન
અને આ ગુલી રસ્તામાંથી હાથમાં આવી ગઈ.
આ કેટલા પડે શું જોવાના?
બધા અચાનક જ તૈયાર થયા ભાઈ, કોઈ તૈયાર નતા, રેડી નતા, કોઈ રેડી નતા.
આ ચારસો નેવું કિલોમીટર થાય આમ થઈને આમ થઈને ચારસો નેવું,
આમ હું ખાલી દસ કે પંદર કિલોમીટર ગાડીનો ઓટો મારવા
આમ થઈને આમ ચારસો નેવું થાય.
ઓય સો કિલોમીટર ઓછું થઈ જાય
નીકળ્યો તો એમાંથી આટલું બધું લોબેન
ચોકડ
પાટણ આપણું ડાયરેક્ટ જ બાયપાસ.
ગોઠવાઈ ગયું.
ચોથી મહેસાણા.
હાલ કેટલું થાય? ચારસો નેવું થાય યાર, બહુ થાય.
હા
અંધાર પડે એમ આરી જોવાનું એમ.
ચારી હેડો જમવું જ પડે, પછી ટાઈમ જતો
હા તો હવે આપણે રસ્તામાં કોઈ પણ
આવા જ અમે પાછું જવા
રહે ફેર.
જગ્યાએ નાસ્તો
દે ને.
બેન પોતરી થઈ ગયા.
કરીએ, પછી વિચારીએ કે કઈ જગ્યાએ જવું. હજુ સુધી ડિસિઝન થયું નહીં પાકું, મને લાગે હજુ સુધી ડિસિઝન પાકું થાય નહીં. હજુ ત્રણ ચાર ડિસિઝન બદલાય મને એવું લાગે.
છેલ્લે લાગે ઘેર જાવ પાછા.
અને છેલ્લે લગભગ અમે છેલ્લે અંબાજી જોઈને ઘેર ના જ
ના ના, ભૂપતજી બોલ્યા જુનાગઢ એટલે પટી ગયું ભાઈ.
એટલે અંબાજી અંબાજીના ભોખરા ફળ્યા તો સારું હતું. હેડો
અંબાજી પોખરમ તો હાલ ગળદી જેટલી હઈ યાર,
અંબાજીમાં હાલ ગળદી ભાઉબા ફૂલ
એ વાત સાચી.
કંટાળો હેર્યો આવે યાર.
છે.
તો પછી તાર
અને એ સાઈડ મૂળ જંગલમાં આપણે એકલા તો ફરો તો ખરા ચોક
હા હા, હવે વાત સાચી આવી.
આ બાજુ જંગલ પહાડી વિસ્તારમાં એને ફોટા જેવા પાડા મસ્ત જન્નત મળી જાય.
ના જાવ
કશું જ નહીં એ.
તો
એટલે હશે આ બાજુ એવી તો કોક તો જગ્યા હશે ફરે એવી.
બધું છે યાર. તો આ તો
પણ એ રૂટ આપણે મેલીને આયા બકા, એ રૂટ આપણે પાલનપુર પેલી સાઈડ જવું પડે.
હા તે પણ વાયથી આપણે પાછા જુનાગઢ જઈ શકતા હતા તો વાયથી એકડ નહીં જઈ શક તાણે
હા, કયો રૂટ મેલીને આયા આપણે?
એના કરતા ઘેર જ જતો તો જાવું જ નહીં એના કરતા પહેલી વાત.
લે અરે
કયો રૂટ મેલીને આયા?
એમ તો કે આના કરતા ઘેર જવા દો.
કયો રૂટ મેલીને આયા?
આચી એકે રૂટ મિલીને આયા નહીં.
એકે રૂટ મેલીને નહીં આયા આપણે. હજી હાલ હોય સારા સ્થાનિકમાં હજી ખેંચ ખેંચ
ફેર પાછા એ નહીં
એ ભાઉબા, તમારે કઈ જગ્યાએ જવું?
આપણે આ બાજુ ઉદયપુર બાજુ હળો
જવા દે.
જવા દે, સટકાઈ મિલ જતા.
આવો. ઉદા
પણ એકલા બહાર ના વાપરો યાર, ચાર
અમારી ઈચ્છા નહીં, અમારી ઈચ્છા નહીં,
રાજસ્થાનમાં આપણે
જણા નું ચાર
અમારી ઈચ્છા નહીં.
આપણે રાજસ્થાનમાં જઈએ ગમે તે
જણા જુનાગઢ કી.
બધા કે આપણી ઈચ્છા નક્કી નહીં
જગ્યાએ.
ભૂપત,
એ રાજસ્થાનમાં જવાની તો મને તો ઈચ્છા બહુ ઓછી હતી, પણ આ તો બધા હેડ્યા હતા એટલે
ક્યાં જવાની.
એવું હતું,
આપણે કહેવાય
એ ભૂપત,
તો પછી તો કેડા તારી ઈચ્છા નહીં તું બોલતો ચમ નહીં?
નહીં. પણ તો પણ હું કહું, તમે તમે રાજસ્થાન ગોઠવીને લઈને આયા
બોલતો નહીં જમ.
મન તો કોઈ ખબર નહીં.
હો.
મેં કીધું એટલે ભાઈ પહેલા
હા
ભા કાકા ઘેર મેં કોક ડ્રાઈવર બદલે એના કરતા
આપણો મારી વાત આપણો, આપણે
હા બોલ.
ઈચ્છા નહીં, શું કરવાનું?
ઘેરથી હેડ્યા તાણ મેં શું કીધું તું કે ભાઈ જેને જો ઈચ્છા હોય, જે લોકેશન હોય એ તમે બોલજો.
એ બોલી જાજે. પણ હું કહું અભડ ભૂપત, એ ભૂપત,
મારે તો કાલનું જુનાગઢ જ આવું હતું,
તો જવા દે જુનાગઢ, જવા દે જુનાગઢ, જવા દે જુનાગઢ, જવા
કાલનું જુનાગઢ જ આવું હતું. ફાઈનલ
હા જુનાગઢ જુનાગઢ જાજે.
જુનાગઢ જવા. હજી આપણે કોઈ આઘા નહીં આયા, આટલા રોજ એમણે ફરવા આવે છે. શું કેવું કેડા,
હા હા
હા,
આ
આ ઘણી
વાત સાચી છે.
કોઈ આઘું ના કે.
વખત આવ્યો હોય તો ફરવા માટે.
આટલા તો આપણે બે જણા ખબર બે વખત ગયા આપણું લોટો જોવા આવ્યા હતા.
એટલે વાય તો દિલો એમણે ખાલી સ્કોર્પિયો નો ઓટો મારવા આવે.
આપણે એક દોરનો ચોક નાસ્તો કરી લઈએ ફર્સ્ટ ક્લાસ. આવો અહીંયા શું મળે?
હોય તો દિલો એમણે સ્કોર્પિયો નો ઓટો મારવા આવે,
કોનથી આગળ આવેલો હું લગભગ
બાકી રાજસ્થાન
ફોનથી આગળ આવે.
આપણે કયું બોમ્બ
સાઈડ આપણી ઈચ્છા નહીં.
ના
છે લાખોન
આપણે
ઈકડ નહીં ભૂપત,
સાસરી નહીં ને એટલે આવેલો.
આપણે ખાલી ઉતરી
રોજ રાતના પચાસ
ભૂપત
હેડતા જતા રહીએ.
કિલોમીટર ગાડી હમણાં માકે.
ઈકડ નહીં.
ઓવે
કોઈ ડિસિઝન નક્કી થતું નહીં કઈ જગ્યામાં જાવ.
કોઈ નહીં, કોઈ ફરવા નહીં આયા.
હવે એવું લાગે ઘેર જઈએ બધા કંટાળી છે કે પાલનપુરમાં
જુનાગઢ જુનાગઢ
ના ના ના, હું નહીં આવું રાજસ્થાન તો
અમે લગભગ પચીસ
મારે
આપણે નહીં આવું.
કિલોમીટર પેટ્રોલ વાળી રહ્યા છે,
એવું યાર.
પાલનપુર જો આયા આપણે.
તો પાલનપુર પહોંચાય નહીં.
પાલનપુર હજી નહીં આયા.
કોણો તો રખડા હજી.
કોણોદર રખડો છો તો કોણોદર થી એક ગાડી લઈને ઘેર જતા રહીએ.
રિક્ષા વિક્ષા કરે ઘેર જતું રહેવાનું.
ઓકે સરવણ,
એ હાલ નહીં કહેતો, રાજસ્થાન તો આપણે નહીં આવું.
અને આ બંકાને રાજસ્થાન ગમતું નહીં.
તું હજી ઉતરી નો અમે જાવ
ભલો મેં જણા કે
એમ તો હે
એ
રિક્ષા કરી આલો
ના જો,
એ ભૂપત કાકા,
ઘેર તો ના છો.
પણ એમ નહીં વાત.
આ તો અમાર કોઈ આજનું નહીં ભાઈ.
એ ભૂપત,
એ ભૂપત કાકા,
એ જરા અંબાજી જેલા પાછા આયેલા અમે.
એક વસ્તુ અભડ, એક વસ્તુ અભડ
અંબાજી પાછા આયેલા
એ ભૂપત કાકા,
હા
ભાઈ બોલ,
ભૂપત.
આપણે પેપડું ને બધા ફરતા હેડો તા.
લે લે, આ તો યાર કેવી વાત કરે યાર.
નહીં, એ તો નહીં મજા, એ નહીં મજા ચોય.
તે આપણું હમણાં જઈને આયા હું કાલ.
કાલ જ મેળો હતો એ.
તો ભાઈ તારે કોઈ ડિસિઝન
ગાડી પાછી વાળી છે.
હવે જુનાગઢ જ જાય
ડિસિઝન લો
વાડી વાડી.
ગાડી.
હવે
હવે જુનાગઢ જાય,
હા ભાવા, જુનાગઢ સિવાય જો જવાની તો
જુનાગઢ જ જાય.
હવે જુનાગઢ જાય,
તને ઝાપડી ની છોગન સદા.
આય હો
હવે જુનાગઢ જાય,
એવું. હા, જવા દો જુનાગઢ.
સ્વાગત હાલ દીધા હવે.
મારે તો જુનાગઢની
હવે પટી ગયું
હવે પટી ગયું.
ઈચ્છા હતી જ. મારે તો જુના ચોય નથી ઈચ્છા તમારી.
ભાઈ. મારી ઈચ્છા હતી ગિરનારીના દર્શન કરવા.
ફાળી ગયા હતા જો અહીંથી.
માતા જો માણસો તું ફાળી ગયો તો મેલકી મને
એ એ
તમે તમે ફાળી ગયા હતા.
કેવરાય બધું.
આયરો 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 બદલાડો આયરો.
અલા દિલા, કોણ ફાળી ગયું તું પેલા?
હા અરે વિપુલ
જુના જુનાગઢમાં હું નતો ફાળ્યો, જુનાગઢમાં હું નતો ફાળ્યો.
તારા ઈચ્છા તો મેં શું કીધું તું કે આપણે જુનાગઢ પટ્ટો ફરશે.
જુનાગઢ હારું
પછી પેલી ખાલી વાત કરી કચ્છ માંડવીની, તો ખાલી મેં વાત જ કરી હતી, ફાઇનલ
કચ્છ માંડવીની ખાલી વાત જ છે,
જુનાગઢ
નતું કર્યું.
ચર્ચા જ કરી હતી.
જુનાગઢમાં ભાઈ બાપુ હું નતો ફાળ્યો યાર.
આપણે જવાનું હતું ફાઇનલ હતું, પણ આપણે વિપુલ ને તૈયાર નતો થતો કે અમારે જવું છે
ના ના,
જુનાગઢ ગાડી હવે જુનાગઢ જવાની,
આશાપુરા માતાના મઢે, તો તૈયાર નતો તો હેડો.
આપણે પેલા જુનાગઢ જવાનું ગોઠવ્યું તું ભૂપત કાકે બધાને, પણ પછી ભૂપત કાકાને ફેવરી વાળ્યું હતું કે આપણે જવું છે રાજસ્થાન બાજુ.
એ ગિરનારના પર્વતના દર્શન કરવાની.
પછી એને ફેવરી વાળી કે આપણે જવું છે કચ્છમાં.
એ
તો આપણે એકી જગ્યાએ ફરવું ગમતું નતું, એટલે આપણે ખાલી જવું હતું જુનાગઢ.
હવે આપણે શું કરીએ ખબર હે? કપડા શોપિંગ ખોલો, શોપિંગ માંથી લઈ રહો, એક એક જોડે અમારો ધંધો થઈ જાય.
માર પડે ઘેર હું ઘેર
બસ રોકી દીધા.
પણ ઘેરથી ઘેરથી કપડા ઠેલો પેલો લઈને
હે ભૂપત, હે ભૂપત,
એ ધોઈને પાછા લેવા ચાલશે નહીં.
માણસો વેરાઈ જાય. મને પૂછતો આ માણસો હું ઓળખું હું
નહીં ફરે
ચોરી કેન્સલ ના ફરે, ના
એ
સોગન આલ દીધા પૂર્વા ભાઈને સોગન આલ જે ફરે.
ફરે, કોઈ ના ફરે.
પેલું ડાયલોગ છે ને ફરે કોક વાદળ
ઓય
વાહ વાહ
દિલિયા કોની ફરી ગયા?
વાહ ફરે, વાદળ ફરે, પણ આ ભાવલો ના ફરે.
એ માતાજી, આપણે ઉદય
તો તો મહેન્દ્ર ને કલજી બે ડ્રાઈવર થી તું આવતો કે અમે
ઉદયપુર નહીં,
તો આપણે ઉદયપુર અને અંબાજી જઈને આવતા રહ્યા અને હવે જવાનું છે આપણે જુનાગઢ.
તને લેવા આવે.
લગભગ અમે બે કલાકમાં બધી જગ્યાએ ફરી લીધું અને હવે ભાઉ હવે આપણે તો જવાનું?
હા હા તો ફોન કર ને જાતનમાં બેસી જાય હતી.
ઘેર હાલ તો ઘેર તો
મહેન્દ્ર ને કે આગો થઈને જાતનમાં બે હારી જા આવતો રહો બધા ફરતા આઈએ.
હાલ તો પાછા ઘેર આવી રહ્યા, ઘેરથી જવાનું છે આપણા શોપિંગમાંથી કપડાં લઈ અને
લે
હા બધા ગેંગ એક
જુનાગઢ,
સરવણ, મજા આવશે હેડ.
જેવી મજા આવી જાય એવી ગેંગ છે તું.
ગઢ ગિરનાર, જય
પહેલો છે
પછી ગિરનાર.
ગિરનારી.
ભાવો છે દિલો ગેડો મૂન શ્રવણ.
અમારે તો પહેલા એકણ
આ ભાવો કહે છે કે આય
એટલે આપણે હવે લેવાની છે હરીફાની સ્કોર્પિયો, એટલા માટે હાથ માણસો કરવાના છે અને એ માટે સરવણને ફોન કર્યો તો સરવણ સરવણ ડ્રાઈવર
એ નહીં હરીફાન લેવાય.
એકલો બોલ બોલ કરવા વાળો.
અચ્છા, હું માણસો આપણે ટીમોડે તો કોઈ આવતા નહીં આપણા.
એકલો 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 ને એકલો બોલ બોલ કરશે, કોઈનો નંબર આબા દે નહીં. હીરો ને હીરો બોલશે ને હીરો ને હીરો
એ દિલિયા કે
હા,
હશે, એની વાતમાં કોઈને હવાની જરૂર પડતી
ટીમોડે તો કોઈ આવતા નહીં આપણા.
સી ખબર.
નહીં.
આ તું સૂચી દે પેલા પૈસા, તાળી વાળી પૈસા લે.
તાળી પાછી તાળી કોઈને હાલવાની નહીં, હાથે ને હાથે તાળી પાડી દેવાની.
તાળી કોઈ હાલવાનું નહીં.
ખબર સરવણને
ઓય
હો, હાથે ને હાથે પાડ દે.
તાળી હાલવાની હીરો ગરજ રાખતું નહીં,
હા, સાંભળ્યું? એની આખી વાતો જ અલગ હશે ભાઈ, આખી વાતમાં
પણ એનો માણસ હંગાત હશે, આપણે ફરવાની મજા આવી જાય.
મજા આવે એમ.
એક જેવા જ મજા આવે.
એટલે અશોક દિલા ફોન કર.
ચમ
હા, અશોક હશે તોય મજા આવશે.
પેલો સગડી કી તારી ચો પડી હે?
એ પણ પેલા આમ લઈ જાય તો ગાડીઓ.
અલ્યા હોટલ એમ પી રહ્યા રાહ
હા
ફોન કરું, ફોન કરું.
દો નહીં કશું
એટલે ગેડા ખાલી લઈ રીતેલી છે ને તો યાદ આવશે,
સારું કે ડકવામાં આવે.
નહીં નહીં લે.
યાદ આવશે મારું મોનો તો.
પણ આપણે સ્કોર્પિયો જગ્યા ચો
એટલે કોમ આવશે વિપા.
શું એટલે સીટ ને તો પડી રહી યાર, એ તો આવડી
જગ્યા ચો
હાલો,
ચકડી સગડી હે.
હા તો લઈ રહ્યો.
પેલી સગડી જો પડી તા ગેસ વાળી.
બાટલો ને સગડી બે
હા, આ પહેલથી જ બોલિંગ બે ગયો, પહેલથી બોલિંગ બચી ગયો.
તારા ઘેર પડી હે, થૂચી લે.
કોણ કોણ કોણ?
એ મળી જાય પાંચસો રૂપિયા મળે ભૂપતા ને આયો હું પાંચસો રૂપિયા નહીં રહ્યો. ગેસ નો બાટલો આવે હે ને પેલી બે સગડી ફ્રી આવે, એક બાટલો ફ્રી આવે પાંચસો રૂપિયા.
અને લગભગ અચેકા માણસ જોડેથી પાંચ પાંચ હજાર રૂપિયા ઉઘરાવી લીધા છે ખાલી ખર્ચા માટે.
આવી સિસ્ટમ એમો
લે હે હે.
એ કે આવું
હાવ જુઠ્ઠું, હાવ જુઠ્ઠું.
પેલા ના તો કઈ દે કઈ દે આપણે જેટલા જેટલા પૈસા ઉઘરાય.
કશું ઉઘરાયું નહીં હજી કઈ. હાલ તો નાસ્તા પાણી માટે આપણે જે જે આવે હજાર હજાર રૂપિયા ઉઘરાઈ લીધા છે, જેમ કે સાતસો રૂપિયા જેવું થયું બધું થઈ.
સાતસો આઠસો.
એટલે ખાલી ખાવા પીવાના જ આપણે તો ડીઝલ ફૂલ કરાવવાની,
સાતસો રૂપિયા જેવું ચોથી
એ એ એક જણાના સાતસો કરાય યાર.
બીજું કોઈ ટેન્શન લેવા નહીં. એટલે એક જણાના જ કહું તારે
એક જણાના સાતસો ઉઘરાયા, બરોબર?
એ ખાવાના ભાઈ.
છ જણા
આ તો ખાલી મુખવાસ ને જે ડાયટિંગ ને બધું ખાવાનું જે આવે ને એના રિયલ પૈસા હવે ઉઘરાવશું.
મૂકવા
એટલે અમે ચાર હજાર બસો રૂપિયા ટોટલ ઉઘરાયા, એમાં પાંચસો રૂપિયાનું તો અમે ડીઝલ ભરાયું.
ચાર હજાર બસો રિટર્ન આપવામાં.
પાલનપુર જતા ઈ કણ.
ભાઈ ગેડાનો ઓટો મારવા લઈને આવ્યા હતા ગાડી ગાડી શીખવા માટે, પણ ગાડી શીખ્યો નહીં ગેડો.
હું નીકળ્યો તો ગાડી શીખવા માટે જ લઈને નીકળ્યો તો, ના વળતે ગાડી જાય. તમે જો ઓટો જેટલા પડે જો ખાલી.
બીજો ચિયો મોણો છે, બીજો ચિયો મોણો છે આપણા અંગાત ચાલુ એવો.
કોણ શિવે બીજો માણસ?
ના ભાઈ, સરવણ આવતો હોય તો બીજા તૈયાર ના કરતો.
ના હવે ભૂપત કાકા આટલા રહેવા દો ને હવે. એ ઓય હવે રહેવા દો આટલા બરોબર આપણે હવે નહીં તૈયાર ના હવે નહીં તૈયાર.
હા હાડો તને શ્રવણિયાને ફોન કરી દીધો ફાઈનલ, એ આવશે.
સરવણીઓ આવે?
એને મોઢે હેઠે છે કે હું જાધનમાં ના આવે તો ભાઈ જાધનમાં કીધું બેસી જા,
આવશે આવશે.
હા તો સરવણ આવે તો સરવણને લઈ રહ્યો, બાકી હવે બીજા કોઈને ફોન કરવો નહીં.
એટલે કારણ કે આના કલજી ચલાવે એવો છે ગાડી.
હમ
કરણસિંહ લઈ રહ્યો પણ કરણસિંહ જેલા છે મામાના ઘેર ઈકણથી જવાના છે મુડેઠા, એટલે કરણસિંહને મેળ આવે એવો નહીં.
ફરવા જઈએ એમને.
નક્કી એમ કરણસિંહને લઈ ગયા હોત તો મને ફરવાની અંગત મજા આવી જોત.
હા શ્રવણ, હા
બોલ બોલ કરો નહીં, ઝઘડા કર કર કરો તમારે.
હા.
અમે કાયો કાયો કરી નાખો તેને.
એટલે પણ ભણત તો એનો ડ્રાઈવર તો બે ભાઈ તો સી.
એ વાંદરે જમવા અરે ભગવાન પહેલા લઈ ગયો. ભરતજીની હાજર નહીં ને ફોન કર્યો ભરતજીને ઉપાડે નહીં કાલના. હજુ
એ આપણે ફરવા ગયેલા રાજસ્થાન બાજુ.
ઓ તમે તમે કાલે ફોન કર્યો હતો. લેડો આવું મમ્મી.
ના ના અમારે તો બહાર નીકળવું
મહેન્દ્રસિંહ બધા બાળી ગયા.
હોય, બધા બહાર ગયેલા.
લુલે લુલે લોક છે.